સો રોમ રોમ ભાઈઓ, good morning, welcome back in our new video. So દોસ્તો, આજે સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને હજુ પથારીમાં છું. પથારીમાં નથી, હા, સૌથી પહેલાં કહી દઉં કે પથારીમાં હું મતલબ હાલ છું પથારીમાં, પણ આની પહેલાં જો મોર્નિંગમાં હું ઉઠ્યો તો લગભગ પાંચ સાડા પાંચની આસપાસ રનિંગ કરવા ગયો હતો. રનિંગ કરીને આવીને બ્રશ કરીને બ્રશ કરીને પછી પાછો થાકી ગયો ને એટલે આવીને સૂઈ ગયો હતો, બરાબર છે. એટલે બાકી અત્યારે બધાને good morning all of you, Johar, જય માતાજી, જય શ્રી રામ ને બધું બધાને, બરાબર. બાકી ચલો હવે ઉઠી જઈએ ફાઇનલી અને પછાડી મારું સેટઅપ દેખો, હા બરાબર છે. આપણા ન્યૂ બર્ડ, બરાબર છે, બૂટના નવા લીધા છે. સો મોર્નિંગ મોર્નિંગમાં કરી નાખીએ આપણે દાડમનો સફાયો, બરાબર છે, એટલે થોડું લોહી આવી જાય, લોહી. સો દોસ્તો, તો અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં નાહી ધોઈને બિલકુલ ફ્રેશ થઈ ચૂક્યો છું, કારણ કે મોર્નિંગમાં વહેલા ઉઠીને તો પછી એની પછી આવીને ઊંઘી ઊંઘી ગયો હતો ને, મતલબ ત્યારે થોડું આમ દોડ્યો હતો ને ત્યારે ગરમી ગરમી પસીનો છૂટી ગયો હતો, તો બધું એના માટે નાહવું જરૂરી હતું, મતલબ એટલે નાહી નાખ્યું છે, મસ્ત ફ્રેશ થઈ ચૂક્યો છું, બરાબર છે. અત્યારે ધજા ચડાવવાના છે ઘરે, મતલબ કે આપણો ઘરનું આગળનું જે મંદિર બની ગયું છે ને એના પર ધજા ચડાવવાની છે, તો એ લોકો ધજાની તૈયારી કરે છે. તો ચલો આપણે પણ એમાં સહભાગી બનીએ.
રામ નામ ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ ધામ. તેરા પૂરન હો સબ કામ, તેરા પૂરન હો સબ કામ, ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ.
સો દોસ્તો, તો અત્યારે ફાઇનલી ઝંડી બંડી ચડાવવાનું કામ પરિપૂર્ણ થઈ ચૂક્યું છે અને ખાવાનું મસ્ત થઈ પણ ચૂક્યું છે, બરાબર. સો ગાઈસ, તો અત્યારે અહીં આગળ આવી ચૂક્યું છે ભૂંડ, બરાબર છે. કૂતરું અહીં આગળ ભસી રહ્યું છે એટલે અહીં જ હોવું જોઈએ, આની આજુબાજુ ગમે ત્યાં ભરાયેલું હોવું જોઈએ તો જે બૂમો મારે છે, કારણ કે એને કૂતરાઓને એવું હોય છે ને કે કંઈ બી એ હોય તો સુગંધ જલ્દી આવી જાય એટલે એ લોકો ફસતા હોય છે. તો અહીંયા આગળ હોવું જોઈએ કંઈ બી જગ્યાએ.
સો દોસ્તો, તો અત્યારે હું ઉઠીને, મતલબ કે ઊંઘીને ઉઠ્યો છું ને, તો એટલું બધું આમ અંદરથી એ થઈ રહ્યું છે ને કે જાણે વીકનેસ ફીલ થઈ રહી છે, કારણ કે દિવસે ઊંઘી જાય ને પછી સાંજે ઉઠે ને તો પછી આવું થાય છે. મને એવું થઈ રહ્યું છે કે હું ઉઠ્યો બપોરે એક વાગે ઊંઘી ગયેલો ને ત્યારે ઉઠ્યો છું ને, તો હવે ફ્રેશનેસ નથી લાગતી. ચા બી પીધી છે તોય નથી લાગતી, બોલો. એટલે ચાલો દિવસે સુવાનું જ નહીં, પણ હું ભૂલથી સૂઈ ગયેલો. ચલો ઉપર ચડીને બી જોઈ લઈએ કઈ છે. આવી જગ્યામાં છુપાયેલું હોય છે ને તો નથી જ મળતું. હા, એ લોકો હવે આકડી જગ્યામાં જ ફસા એ જ હોય છે.
પડી જો
તો દોસ્તો, તો હરી ભણી રહ્યો છે અત્યારે. આજે પહેલી વાર ભણી ભણતા મેં જોયો, પણ દેખો આવું ભણે. એક બાજુ ડીજે વગાડતો જઈને ભણે એમ. હું લખ્યું હરી, બતાડ ચાલ.
એકલા.
હરીના એકડા દેખીએ. એકડા લખવામાં કમ્પ્લીટ છે, પણ એની યાદ શક્તિ નથી એને રહેતું, યાદ ભૂલી જાય છે કે કોને કેટલું કહેવાય એ ભૂલી જાય છે. બાકી આમ લખવામાં એ ભૂલ એક્સપર્ટ છે ને અક્ષર બી રાઇટિંગ બી એટલી મસ્ત છે ને, બહુ મસ્ત. બાકી આંગળી એની ડીજે સિસ્ટમ વાગી રહી છે, બરાબર. સો દોસ્તો, તો આજ માટે આટલું. મળીએ છે જલ્દી નવા વિડીયો સાથે, તબ તક કે લીએ બાય. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye, take care.